અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે માં ફરજ બજાવતા પટેલ રાકેશભાઈ ડાયાભાઈ જો ઇલેક્ટ્રિક ના હોદ્દો ધરાવે છે અને છેલ્લા પંદર વર્ષથી ફરજ બજાવે છે ત્યારે ગઈકાલે તારીખ રોજ ફિલ્ડમાં ફરજ લાઇટ બિલના માંગણાના રૂપિયા ગ્રાહકો પાસેથી લેવા માટે નીકળેલ હતા તે વખતે યુજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર આર એસ ચૌહાણ દ્વારા મૌખિક જણાવવામાં આવેલ હતું કે જેમનું લાંબા સમયથી લાઇટ બિલ બાકી હોય તેમના પૈસા સ્થળ ઉપર વસૂલવા અથવા તો તેમનું લાઇટ કનેક્શન કટ કરવું તે વખતે આ કર્મચારી પાસે એક લેડીઝ કર્મચારી પણ સાથે હતા ત્યારે આ કસ્ટમર બારોડ ભવ્યકુમાર ભરતભાઈ દ્વારા આ કર્મચારીને વિભદ સગાડો બોલી મારી કાઢવાની ધમકી આપી હતી ત્યારબાદ બારોટ ભવ્ય કુમાર ભરતભાઈએ પોતે ઓછો હતો તે યુજીવી સેલની ઓફિસમાં જઈ માલ સામાન નુકસાન કરીને ને ભદ્ર ભાષા બોલી ત્યાં બધા કર્મચારી સમક્ષ કર્મચારીને ફરીથી જાનથી મારી કાઢવાની ધમકી આપી હતી આ ઘટના અંગે નાયબ અધિકારી દ્વારા યુજીવી સેલના લેટર પેડ ઉપર લેખિત બાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે રિપોર્ટર મનોજ રાવલ અરવલ્લી મારું નામ પટેલ રાકેશભાઈ ડાયા ભાઈ હું બાયડ ઇજ્યુશીયલ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું મારે આ ઓફિસ થી મને અગિયાર તારીખે પીસી ઓર્ડર કાઢી સાહેબે આપેલ જેના બિલ બાકી હોય એના પૈસા લાવવાના ના આપો તો એના કનેક્શન કાપવાના એવું કહેવામાં આવેલ સૂચના આપવામાં આવેલ તેથી અમે નવ વાગ્યા પછી ફિલ્ડમાં નીકળ્યા પછી પાર્વત ભવ્ય કુમાર ભરતભાઈ એમની દુકાને પહોંચ્યા અમે એમને બિલ ભરવા માટે કહેલ કે સાત હજાર ત્રણસો રૂપિયા બિલ બાકી હતું આખા વર્ષનું એમણે બિલ ભરવાનું ના પાડેલ જેથી અમે કનેક્શન કાપેલ ત્યારબાદ એ ભાઈએ અમારી જોડે માથાકૂટ કરી ગાળો બોલી મારવાની ધમકી આપી ત્યાર પછી ઓફિસે આવીને પણ મારવાની ધમકી આપી અમારી જોડે બેન હતા તેમની પરવા કર્યા વગર એમણે વિવસ ગાળો બોલી અને મારવાની ધમકી આપેલ છે તો આ કાર્યવાહી પછી અમે ઓફિસ સ્ટાફ ભેગા થઈ સાહેબને વાત કરી સાહેબ એ પોલીસ ફરિયાદ પણ કરાવી છે હવે આગળ એને મને કઈ થાય હું બાળમાં હજી મારા દસ વર્ષ બીજી નોકરી ના બાકી છે મને બાળમાં કઈ થાય તો આ ભાઈની જવાબદારી રહેશે